આપણે આગળના ભાગમાં જોયું કે શિરીષ અને ગોપી વચ્ચે ઝઘડો થાય છે. ઝઘડો ચાલતો હોય છે ત્યારે મૂકો એની દુકાનેથી આવે છે અને ઝઘડાનું કારણ જાણે છે. ઝઘડાનું કારણ જાણતા જ મૂકો શિરીષને મારે છે અને ધમકાવે છે. ઝઘડાનું કારણ જાણ્યા પછી મૂકો ગોપી અને ચંપાને એકલી મૂકતો નથી અને એને જાંબલી મૂકવા જાય છે. જાંબલીમાં ઘરે મૂકાને જોતા જ રૂપલીના મનમાં ઘણા સવાલો થાય છે અને એ મૂકાને પૂછવા મથે છે, પણ સીધે સીધું પૂછી શકતી નથી. હવે આગળ. મૂકો પાણી પીતો હતો ત્યાં સવિતાબેન રૂપલીની મૂંઝવણ દૂર કરતા હોય એ રીતે બોલ્યા, ભાઈ, તારો ને આ ગોપીનો ભેટો કેવી રીતે થઈ ગયો? સવિતાબેને સીધું ના પૂછ્યું કે તું ગોપીને મૂકવા કેમ આવ્યો? સવિતાબેને સવાલ પૂરો કર્યો ત્યાં સુધીમાં મુકાએ ગ્લાસમાં રહેલું બધું પાણી પી લીધું અને પાણી પી વારાફરતી રૂપલી અને સવિતાબેન તરફ જોયું. મુકાના હાથમાં ખાલી ગ્લાસ જોતા અને મુકાને મૂંગો જોઈ રૂપલી એનો હાથ લાંબો કરતા બોલી, લાઈવ ગ્લાસ. મુકાએ પાણીનો ગ્લાસ રૂપલીને આપ્યો અને રૂપલી તરફ જોઈ બોલ્યો, આઈજે ગોપીને એના પપ્પા વિશે ખબર પડી. મુકાએ બોલવાનું પૂરું કર્યું ત્યારે બંનેના હાથ ગ્લાસ ઉપર હતા. મુકાએ જેવું બોલવાનું પૂરું કર્યું એવો રૂપલીનો હાથ ધ્રુજ્યો. એ ધ્રુજારી મુકાએ પણ મહેસૂસ કરી. રૂપલીના હાથને ધ્રુજતો જોઈ મુકો પણ અંદર સુધી ધ્રુજી ગયો. રૂપલીએ ધ્રુજતા હાથે મુકાના હાથમાંથી પાણીનો ગ્લાસ લઈ લીધો. સવિતાબેન પણ મુકાને જોઈ રહ્યા. થોડીવાર સન્નાટો છવાઈ ગયો. થોડીવારના સન્નાટા પછી સવિતાબેન બોલ્યા, એ કેવી રીતે? સવિતાબેનનો સવાલ સાંભળી મુકાએ સવિતાબેન તરફ જોયું અને બોલ્યો, નિશાળની બાયણે રસ્તા વૈસારે છોકરાઓની વૈસે બહુ મોટો ઝઘડો થયો હતો. આટલું બોલી એ અટકી ગયો. મુકાને અટકતો જોઈ રૂપલીએ તરત પૂછ્યું, ગોપીનો સામે કોણ હતું? રૂપલીના સવાલો સાંભળી મુકાએ એની મુંડી હલાવતા જવાબ આપ્યો, સામે તમારા ગામનો સરપંચનો છોકરો હતો. આટલું બોલી એ અટક્યો. રૂપલી આગળ પૂછવા ગઈ, પરંતુ એ આગળ પૂછે એ પહેલાં મૂકો બોલવા લાગ્યો, બહુ મોટો ઝઘડો થયો હતો. વાત ઝપાઝપી સુધી આવી ગઈ હતી. મુકાને ત્યાં જે ખબર હતી, જે થયું હતું, જેટલું પણ ખબર હતી એ બોલવા લાગ્યો. જેમ જેમ મૂકો બોલતો ગયો એમ એમ રૂપલીની મુખમુદ્રા બદલાતી ગઈ. સાથે સવિતાબેન પણ ફાટી આંખે સાંભળતા રહ્યા. મને ગોપીને હંધાઈની હારે બસમાં બેહાડવાનું બરોબર ન લાગ્યું એટલે હું એને અને ચંપાને અહીંયા સુધી મૂકવા આવ્યો. રૂપલીનું મોં તંગ થઈ ગયું હતું, પરંતુ મૂકો ગોપીની ખેવના કરતો હતો અને અહીંયા સુધી મૂકવા આવ્યો છે એ જાણી એ મૂકા તરફ આભારવશ જોઈ રહી.
સવિતાબેન પણ મુકાની વાત સાંભળી ખીન થઈ ગયા હતા. એણે રૂપલી જે કમરામાં હતી એ તરફ જોયું અને એ તરફ જોઈ મુકા તરફ ફરી જોયું અને બોલ્યા, ભાઈ, તે સારું કર્યું ગોપીને અહીંયા સુધી મૂકવા આવ્યો. ઈ બસમાં ઈ આવત તો વધારે એની હારે માથાકૂટ થાત. આ સાંભળી મુકો તરત બોલ્યો, ના કાકી, હવે ઈ નહીં થાય. મેં ઈ છોકરાને હારો એવો ઠમઠોર્યો છે, હવે ઈ ગોપી સામે નહીં જુએ. આટલું બોલતા મુકો ઊભો થયો અને બોલ્યો, લ્યો તો હું જાઉં છું, મારે મોડું થાય છે. રૂપલી મુકાને ઊભો થતા જોઈ રહી, એનાથી વિવેક થયો નહીં. પરંતુ સવિતાબેન વિવેક કરતા બોલ્યા, ભાઈ, એમ કાંઈ થોડું જવાય, બપોરનો સમય થયો છે, રોટલા ખાઈને જા. સવિતાબેનની વાત સાંભળી મુકો તરત બોલ્યો, કાકી, હજુ તો 12 જ વાગ્યા છે ને મારે તો જમવાનું મોડું હોય છે અને મારી હારે ટિફિનનો ડબ્બો પણ છે. હું મારી ઓફિસને રેઢી મૂકીને આવ્યો. આટલું બોલતા મુકાએ એની નજર રૂપલી તરફ કરી, પરંતુ રૂપલી એને રસોડા તરફ જતી જણાઈ. મૂકો જાય એ પહેલાં રૂપલી ઝટપટ રસોડામાંથી એક પ્યાલીમાં થોડી ખાંડ લઈને આવી. એ પ્યાલીને મુકા તરફ કરતા બોલી, ખાવાનું નામ લીધું છે તો ઈમને ઈમ ન જા, થોડું મોઢું મીઠું કરીને જા. રૂપલીના હાથમાં રહેલી પ્યાલીમાંથી ચપટી ખાંડ લઈ મોંમાં મૂકી મૂકો ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા એ જેવો ઓસરી ઉતર્યો એવો પાછો ફર્યો અને બોલ્યો, સરપંચના છોકરાને હારો એવો ઠમઠોર્યો છે, એટલે જો ઈ કે એનો બાપ કાંઈ કરે તો મને તરત જ જાણ કરજો અને હું આવી જઈશ. આટલું બોલી એ રૂપલી કે સવિતાબેનના જવાબની રાહ જોયા વિના સડસડાટ ત્યાંથી નીકળી ગયો. બંને સાસુ વહુ એને જતા જોઈ રહ્યા. એક બે મિનિટ માટે બંનેમાંથી કોઈ કંઈ બોલ્યું નહીં. પછી અચાનક બંનેએ એકબીજા સામે જોયું અને આંખોથી વાત કરી લીધી. બંનેએ આંખોથી વાત કરીને રૂપલી રસોડા તરફ ગઈ અને સવિતાબેન ગોપીના જે કમરામાં ચંપા સાથે હતી એ કમરા તરફ ગયા. સવિતાબેન કમરામાં જઈને જુએ છે તો ગોપી પલંગ ઉપર આડી પડી હતી. એની પીઠ છત તરફ હતી. ચંપા એની બાજુમાં બેઠી હતી. બંને ચૂપચાપ હતી અને કમરામાં સન્નાટો હતો. સવિતાબેન કમરામાં જતાં જ જાણે કંઈ થયું ના હોય એ રીતે બોલ્યા, છોકરીયું, પરીક્ષા પૂરી થઈ ગઈ? હવે સોરના માથાની જેમ રખડશો ને? અને એ રીતે રખડવાની હવે તમને મજા આવશે. સવિતાબેન લહેકાથી બોલ્યા હતા. સવિતાબેનનો અવાજ સાંભળી ચંપા પોતાની જાતને સરખી કરતા વ્યવસ્થિત બેસી ગઈ, જ્યારે ગોપીએ કોઈ ભાવ આપ્યો નહીં. ગોપીએ કંઈ ભાવ ન આપતા સવિતાબેન ગોપીની નજીક જઈ ચંપાને સંબોધિત કરતા હોય એ રીતે બોલ્યા, એલી ચંપા, તારી આ બેનપણીનું પેપર સારું ગયું નથી લાગતું, કેમ કાંઈ બોલતી નથી? શું જવાબ આપવો, કેવો જવાબ આપવો એ ચંપાને કંઈ ખબર પડી નહીં. એ કંઈ બોલી નહીં. સવિતાબેનને ખબર હતી કે બંને સાથે શું બન્યું છે, પરંતુ વાતાવરણને હળવું બનાવવા માટે એ મસ્તીના લહેકાથી બોલતા હતા.
સવિતાબેનના બોલવાની ગોપી ઉપર કંઈ અસર થઈ નહીં. એ એમને એમ પડી રહી. સવિતાબેન આગળ બોલવા જતા હતા એવામાં રૂપલીએ બૂમ પાડી, ખાવાનું બની ગયું છે, આવી જાજો. રૂપલીની બૂમ સાંભળી સવિતાબેન તરત બોલ્યા, હાલો બે જણિયું, મને ભૂખ લાગી છે, ખાઈ લઈએ. આ વખતે ગોપીએ પડખું ફેરવ્યું અને મોં ઉપર કૃત્રિમ હાસ્ય લાવી બોલી, બા તમે જાઓ, અમે બે વાહે વાહે આવીએ છીએ. ગોપીના મુખ ઉપર હાસ્ય જોઈ સવિતાબેનનો જીવ હેઠો બેઠો. એ જવા લાગ્યા અને જતા જતા બોલતા ગયા, બે ઝપટ કરજો, તમે નહીં આવો ત્યાં લગી અમે ખાવાનું ચાલુ નહીં કરીએ. બોલતા બોલતા એ કમરાની બહાર નીકળી ગયા. સવિતાબેન જેવા કમરાની બહાર નીકળ્યા એવી ગોપી બેઠી થઈ ગઈ અને ચંપાની નજીક જઈ ચંપાના કાનમાં કંઈક કહ્યું. ચંપાએ એ સાંભળતા હકારમાં માથું હલાવ્યું અને બંને ઊભી થઈ રસોડા તરફ ગઈ. ગોપી અને ચંપા બંને કમરામાંથી રસોડામાં ગયા. બંનેની થાળી તૈયાર જ હતી. રસોડામાં જઈ બંને ચૂપચાપ પોતાની થાળી આગળ બેસી ગયા. થાળી આગળ બેસી બંને ચૂપચાપ જમવા લાગ્યા. બંનેની બધી હરકતો સવિતાબેન અને રૂપલી ત્રાંસી નજરે જોતા હતા. બંનેને ભય હતો કે આજે ગોપી જમવા નહીં આવે અને ચીમન વિશે પૂછી પરેશાન કરશે. સવિતાબેન એટલે જ ગોપીનો મિજાજ પારખવા ગોપી પાસે હળવી વાતો કરવા ગયા, પરંતુ ગોપીએ કંઈ અણસાર આપ્યો નહીં, જેથી એને વધુ મૂંઝવણ થઈ. સવિતાબેનને મૂંઝવણ થતાં એ કંઈ બોલ્યા નહીં અને ચૂપચાપ જમવા લાગ્યા. બધા ચૂપચાપ જમતા હતા. ચારેયમાંથી કોઈ એક શબ્દ બોલતું ન હતું. વાતાવરણમાં એકદમ સન્નાટો હતો. ત્યાં વાતાવરણમાં અચાનક ચીરો પાડતી હોય એમ ગોપી ધીમેથી બોલી, મારા પપ્પાનું નામ ચીમનભાઈ છે? ગોપીની નજર કોઈ તરફ હતી નહીં. એની નજર એની થાળી તરફ હતી. એ એવી રીતે બોલી હતી કે એનો ભાવ કોઈ સમજી શક્યું નહીં. ગોપીના મુખે એના પપ્પાનું નામ સાંભળી રૂપલી હબક મારી ગઈ. એ કોળિયો ચાવતી હતી. ગોપીની વાત સાંભળી એના દાંત કોળિયો ચાવતા અટકી ગયા. સાથે સવિતાબેનની હાલત પણ કંઈક એવી જ હતી. જમતા જમતા એના હાથ પણ અટકી ગયા હતા. ચંપાને પહેલેથી જ કાનમાં સૂચના મળી ગઈ હતી, એટલે આ બનવાનું છે એ એને પહેલેથી જ ખબર હતી. થોડીવાર કોઈએ કંઈ જવાબ આપ્યો નહીં એટલે ગોપીએ ફરી પૂછ્યું, મારા પપ્પાનું નામ ચીમનભાઈ છે? આ વખતે એણે સામે બેઠેલી એની મમ્મી તરફ જોઈને પૂછ્યું હતું. ગોપીની બીજી વારની પૃચ્છા સાંભળીને પણ રૂપલીથી કંઈ બોલાયું નહીં, પરંતુ સવિતાબેનથી રહેવાયું નહીં. એણે ટૂંકો જવાબ આપ્યો, હા. દાદી પાસેથી જવાબ સાંભળી ગોપીએ દાદી તરફ જોયું અને પૂછ્યું, એ કેમ અહીંયા આવતા નથી? ગોપીનો પ્રશ્ન સાંભળી ફરી કોઈ બોલ્યું નહીં. રૂપલી તો બિચારી અંદરથી વલોવાતી હતી એટલે એનાથી કંઈ બોલાયું નહીં. આજે એનું મન ઘણા વર્ષો પછી વડોદરા પહોંચી ગયું હતું. કોઈના તરફથી કંઈ પ્રત્યુત્તર ના મળતા ગોપી આગળ બોલી, એને ઘરની બહાર તમે કેમ કાઢી મૂક્યા હતા? એનું મોઢું નહીં જોવાની પ્રતિજ્ઞા લીધી હતી ને બા તમે, એ કેમ લીધી હતી? આટલું બોલી એ ચૂપ થઈ ગઈ અને એણે વારાફરતી રૂપલી અને સવિતાબેન તરફ જોઈ લીધું. બંનેની નજર ઢળેલી હતી. એ આગળ બોલી, એવું તમે એની હારે હું કામ કર્યું? એણે જેવું વાક્ય પૂરું કર્યું એવું અચાનક રૂપલી બોલી, એ પિશાચ ને પાપી છે એટલે બાઈએ એના હગા દીકરા હારે આવું કર્યું તું. રૂપલી ગુસ્સાથી આ બોલી હતી અને એ તગતગીને ગુસ્સાથી ગોપી સામે જોઈ પણ બોલી હતી, પરંતુ અંદરથી એ દુઃખી હતી. ગુસ્સો એના પતિ પ્રત્યેનો ન હતો, પરંતુ ગોપીએ જે રીતે સવાલ કર્યો હતો એનો હતો. હવે એને એના પતિ પ્રત્યે પહેલા જેટલો ગુસ્સો ન હતો. રૂપલી જે રીતે ગુસ્સાથી બોલી હતી એ જોઈ સવિતાબેનને મનમાં થયું, ગોપી મોટી થઈ ગઈ છે, એને શાંતિથી બધું કહેવું પડશે. આ રીતે વાત થશે તો વાત વણસી જશે. આટલું વિચારી એણે રૂપલી તરફ જોયું અને રૂપલીનું એની તરફ ધ્યાન ખેંચવા બોલ્યા, રૂપલ. સાસુના મુખેથી એનું નામ સાંભળતા રૂપલીએ એની તરફ જોયું અને સાસુ તરફ જોઈ રહી. સાસુ તરફ નજર કરતા જ બંને સાસુ વહુની નજર એક થઈ. બંનેની નજર એક થતાં સવિતાબેને આંખોથી રૂપલીને ચૂપ રહેવાનો ઈશારો કર્યો. રૂપલીને ચૂપ રહેવાનો ઈશારો કરી સવિતાબેને ગોપી તરફ જોયું અને શાંતિથી કહ્યું, ગોપી બેટા, તું હવે મોટી થઈ ગઈ છો. તને તારા પાપા વિશે જાણવાનો હક છે. તું શાંતિથી ખાઈ લે, પછી આપણે નિરાતે બેહી શાંતિથી વાતો કરી લઈએ. દાદીની વાત સાંભળી ગોપીએ આગળ કંઈ પૂછ્યું નહીં. જમવાનું પૂરું કરી એ અને ચંપા પાછા કમરામાં જતા રહ્યા. ગોપીને ચંપા બહાર જતા હવે સાસુ વહુ રસોડામાં એકલા પડ્યા. બંને એકલા પડતા જ વાસણ ઉપાડતા રૂપલીએ સવિતાબેનને પૂછ્યું, બા, તમે એને કેવા કેમ રાજી થઈ ગયા? અટાણથી હંધું એને કહેવું એ વ્યાજબી લાગશે? રસોડામાં ચૂલાની જગ્યાએ ગેસે લઈ લીધી હતી. સવિતાબેન પણ રસોડામાં ગેસ સાફ કરતા હતા. એનું ધ્યાન ગેસ સાફ કરવામાં હતું. રૂપલીનો સવાલ સાંભળી સવિતાબેનના ગેસ સાફ કરતા હાથ અટકી ગયા અને રૂપલી તરફ જોવા લાગ્યા. રૂપલી સામે જોઈ એ બોલ્યા, હવે એને સીમના વિશે બાયણેથી ખબર પડી જ છે તો હું કામે એનાથી છુપાવવું જોઈએ? આ સાંભળી રૂપલીએ હકારમાં માથું હલાવ્યું. રૂપલીને એની વાતમાં સહમત થતા જોઈ સવિતાબેન આગળ બોલ્યા, હવે એ વધારે જાણવાનો પ્રયત્ન કરશે. એ બહારથી જાણીને એના મનમાં ખોટી ધારણા બાંધી તને કે મને ખોટી સમજે એ પહેલાં આપણે જ એને સામેથી બધું કહી દઈએ, જેથી એના મનમાં એના બાપની એક છબી બની જાય. બોલતા બોલતા સવિતાબેન થોડા ભાવુક થઈ ગયા. એ એનો ભાવ છુપાવવા ફરી ગેસને સાફ કરવા લાગી ગયા. સાસુની વાત રૂપલીને સો આની સાચી લાગી. એ મનમાં વિચારવા લાગી, મારી પાસે મારી જિંદગીનો આધાર એક આ ગોપી જ છે. એનું મોઢું જોઈને ને મારા દેવી જેવા સવિતાબેનના સહારે તો હું જીવું છું. ગોપીને ઘરની બહારથી કોઈએ ખોટું કીધું ને એ મને દોષી સમજશે તો મારું શું થાય? હું ક્યાંયની નહીં રહું.
આવું વિચારી એ આગળ બોલી, બા, તમે કયો છો એ બરોબર છે. હું હંધુય કામ પતાવી નવરા થઈ એની પાસે જઈને આજે વાત કરી જ નાખીએ. રૂપલીએ વાત પૂરી કરી એટલામાં સવિતાબેને ગેસ સાફ કરી નાખ્યો હતો. એ ગેસ સાફ કરી ઊભા થતા બોલ્યા, હા હાલ, તું જલ્દી કર, પણ એક વાતનું ધ્યાન રાખજે. આટલું બોલી સવિતાબેન અટકી ગયા. સાસુને ચૂપ થતા જોઈ રૂપલી તરત બોલી, કઈ વાત? રૂપલીનો સવાલ સાંભળી સવિતાબેન રસોડાની બહાર નીકળતા નીકળતા બોલ્યા, તું ગરમી પકડી ન લેતી, તારા જીવને ટાઢક દેજે. બોલવાનું પૂરું કરી સવિતાબેન રસોડાની બહાર નીકળી ગયા. પાછળ રૂપલી એકલી રહી હતી. સાસુની વાત સાંભળી રૂપલી વિચારોમાં સરી ગઈ. મારા જીવને કેમ ટાઢક આપું? બહારથી ખુશ દેખાતી તમારી આ વહુ અંદરથી રોજ વલોવાય છે. મારી દીકરીનું હું મોઢું જોઉં છું ત્યારે મને એનો બાપ યાદ આવી જાય છે અને મનમાં થઈ જાય છે કે આનો શું વાંક? આ બિચારી છતે બાપે બાપ વગર મોટી થાય છે. વિચારતા વિચારતા એની બંને આંખો વહેવા લાગી. રૂપલી વિચારોમાં ખોવાઈ ગઈ હતી એટલે એને રસોડામાંથી બહાર નીકળતા વાર લાગી. રૂપલીને વાર લાગતા સવિતાબેને બૂમ પાડી, રહોડાનું કામ પતી ગયું હોય તો બહાર ઠામ લઈને આવ એટલે આપણે બે ઉટકી લઈએ. સાસુની બૂમ સાંભળતા રૂપલીની વિચારોની તંદ્રા તૂટી ગઈ. મિત્રો, આજનો ભાગ કેવો લાગ્યો? આજનો ભાગ જો તમને સારો લાગ્યો હોય તો સારો અભિપ્રાય આપજો, ખરાબ લાગ્યો હોય તો ખરાબ અભિપ્રાય આપજો. જેવો લાગ્યો હોય એવો અભિપ્રાય આપજો, જેથી કરીને મારે કંઈ સુધારો કરવો હોય, કંઈ બદલાવવું હોય તો મને ખબર પડે. તમે અભિપ્રાય આપશો તો જ મને ખબર પડશે કે મારા આ વાર્તામાં શું શું ચાલી રહ્યું છે. દોસ્તો, તો આજનો ભાગ અહીંયા સુધી જ. આશા કરીશ કે તમને આ ભાગ ગમ્યો હશે. દોસ્તો, આ ભાગ ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તો તમને અહીંયા બાય બાય, જય શ્રી કૃષ્ણ.